અમને આપો એના માટે અમે આપના આભારી છીએ.
ખૂબ સરસ બેને ઘણી બધી શિક્ષક દિનની વાતો કરી. મને એ મારા સ્કૂલના દિવસો યાદ આવ્યા કે જ્યારે આવી રીતે ક્લાસરૂમમાં એક શિક્ષક તરીકે પાઠ ભણાવવા જતા અથવા તો પ્રાર્થના સભામાં જે દિવસ હોય એના વિશેની વાત કરવાની. આજે આ બોલવાની આદત છે, એ આદતના બીજ ક્યાંક ને ક્યાંક આવી રીતે સ્કૂલમાં કે કોલેજમાંથી મળેલા. શિક્ષક અહીંયા જે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે આપ સૌને હું આજના આ શિક્ષક દિન નિમિત્તે આપ સૌને પ્રણામ કરું છું. એટલા માટે પ્રણામ કરું છું કે બેન હમણાં કહેતી હતી ને કે એક શિલ્પકાર શિલ્પનું ઘડતર કદાચ કરી શકે, પણ જીવંત વ્યક્તિઓનું ઘડતર કરવું ખૂબ અઘરું છે, સંવેદનશીલ છે અને ધીરજ માગી લે એવું કામ છે. હું વારંવાર એક ઉદાહરણ આપતો હોઉં છું કે કોઈ વ્યક્તિની અંદર જે કંઈ સારું પડ્યું છે, એ સારું પડેલું છે એને બહાર લાવવા માટે, હું એક ગામડામાંથી આવું છું એટલે એક ઉદાહરણ મને વારંવાર કે એક સાંકડી કૂઈ હોય ને એની અંદર પેલી ગાગર પડી ગઈ હોય અને પછી એને બહાર કાઢવી હોય તો સિંચણ જે છે, દોરડું છે એ બહાર આવી ગયું હોય, પણ પેલી જે ગાગર છે એ પાણીમાં આમ તરતી હોય. હવે 30, 40, 50 ફૂટ ઉપરથી જોઈ શકાય, પણ એને કાઢવી કેવી રીતે?
ત્યારે એને કાઢવા માટે લોખંડની આમ એસ આકારની હોય ને, ડ આકારની, અલગ અલગ એન્કર ટાઈપની, એને તળપદી ભાષામાં મીંદડી કહેતા, બરાબર ને સાહેબ? તો એ જે ગાળીઓ સિંચણનો હોય ને ત્યાં મીંદડીને બાંધી દેવામાં આવે અને અલગ અલગ પ્રકારના અલગ અલગ બંને દિશાના એવા લોખંડના આંકડિયા હોય છે. પછી એ કૂવામાં જોવું પડે કે નીચે પેલી ગાગર પડી છે, ક્યારેક યા મૂંધી પણ પડી હોય ને ક્યારેક મોઢું બહાર હોય, બંને રીતે હોઈ શકે. એટલે પહેલાં તો જો ઊંધી પડી હોય ને તો એ લોખંડના એન્કરથી એને મીંદડીથી આમ ઠોકર મારવી પડે. એ ઠોકર મારીએ એટલે કાં તો પેલો જે કાંઠો હોય છે એ આમ ઉપર આવી જાય એનો, પછી એ ધીમેકથી એ જે આંકડીઓ હોય છે, જે એન્કર ટાઈપની, એ આંકડિયામાં એ ગાડી પેલો જે કાંઠો હોય છે એની અંદર ભરાવાનું હોય. કેટલીક વાર એ ગાગર અડધી ભરેલી હોય, થોડીક વધારે ભરેલી હોય, ક્યાંક ઓછી ભરેલી હોય, ત્યારે એને ઉપર લાવતી વખતે ધીમે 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 એટલી ધીરજપૂર્વક એને બહાર લાવવી પડે. ક્યારેક એવું પણ થાય કે અડધે સુધી થોડીક 5, 10, 15 ફૂટ બહાર આવ્યા પછી પાછી પડે, ફરી પાછી એ જ મહેનતથી શરૂઆત કરીને એને બહાર લાવવી પડે. શિક્ષકનું કામ આટલું ધીરજવાન છે. કોઈ બાળકની અંદર જે ઉર્જા, જે શક્તિ પડેલી છે એને બહાર લાવવા માટે શિક્ષક આટલી ધીરજપૂર્વક એની અંદર એની શક્તિઓને ખીલવા માટેના પ્રયાસ કરે. દાખલા તરીકે હમણાં પેલી આપણા બેન જે શરૂઆતમાં બોલવા ઊભા થયા, સ્વાભાવિક છે કે પ્રેક્ટિસ નહીં હોય, ભય થયો, ડર લાગી ગયો, આટલા બધામાં મારાથી બોલાશે કે નહીં. એ જે ડર છે એ ડર એમણે તૈયારી ખૂબ કરી હશે, ટીચરે પણ પ્રેક્ટિસ કરાવડાવી હશે, પણ એ ડર છે એ આપણા મન ઉપર છવાઈ ગયો. એટલે આપણે જે કંઈ મન ઉપર ઉપસ્થિત કરી હતી આપણી છાપ સ્મૃતિ ઉપર, એના ઉપર એ ડરનું પડ ચડી ગયું અને એટલા માટે એ ન કરી શક્યા. જેવો ડર જતો રહે એટલે જે તમારા મનમાં જે સ્મૃતિની છાપ પડેલી છે એ એઝ it is આવી જાય. દાખલા તરીકે તમે પરીક્ષાનું ક્યારેક પેપર લખતા હોય ને એવો પ્રશ્ન અથવા એવા સંજોગો આવી જાય કે બહુ ડર ઊભો થઈ જાય, એ વખતે યાદ નથી આવતું, પણ પેપર પૂરું થઈને બહાર જઈએ એટલે હા, તો મને આવડતું હતું એનો જવાબ. તો આ જે છે એ મનની અલગ અલગ જે અવસ્થાઓ છે એ આપણને ખેંચતી હોય છે. એવા સંજોગોમાં શિક્ષક છે એને આ ધીમે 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 કરીને એ એમના આ ડરને સા વિદ્યા યા વિમુક્ત એ. તો શિક્ષક વિદ્યા આપે છે અથવા શાળામાં વિદ્યા મેળવીએ છીએ આપણે, પણ એ કે વિદ્યાનું કામ શું છે, એની ભૂમિકા શું છે? તો કે સા વિદ્યા યા વિમુક્ત એ, અમને જે મુક્તિ અપાવે તે વિદ્યા. તો મુક્તિ શેની અપાવે? તો કે ડરમાંથી મુક્તિ અપાવે, નબળા વિચારોમાંથી મુક્તિ અપાવે, નકારાત્મક વિચારો હોય એમાંથી મુક્તિ અપાવે. તો જેમ જેમ વ્યક્તિ શિક્ષિત થાય તો શિક્ષક એમને હકારાત્મક, ઉર્જાવાન, એનામાં જે કંઈ નકારાત્મકતા છે, જે કંઈ ડર છે, જે કંઈ નકારાત્મક આવેગો છે એ ઓછા થતા જાય અને એમનું વ્યક્તિત્વ પૂર્ણ રીતે ખીલવા માટેના શિક્ષક પ્રયાસ કરે. બેને એક બીજી ગુરુ પરંપરાની વાત કરી. ટીચર કે શિક્ષક શબ્દ છે ને એ પશ્ચિમનો શબ્દ છે, પણ મૂળભૂત રીતે આપણી પરંપરાનો ગુરુ શબ્દ છે. એટલે ટીચરને આપણે આપણી પરંપરામાં ગુરુ એટલા માટે કહીએ છીએ કે એ માત્ર માહિતીનું આદાન પ્રદાન નથી કરતો. પાઠ્યપુસ્તકમાં રહેલી માહિતી જો ખાલી આપી દેવાની હોય તો એ બધું ઓનલાઈન પણ મળે છે, એ બધા પાઠ્યપુસ્તકમાં વાંચીને પણ સમજી શકાય છે. પણ શિક્ષકની માત્ર ભૂમિકા માહિતી વિદ્યાર્થીઓને આપવા પૂરતી આપણી વ્યવસ્થામાં કે આપણી પરંપરામાં આટલી સીમિત નથી, પણ એમની સાથે સાથે જીવનના મૂલ્યો આપે છે, સાથે સાથે એ જીવન જીવતા શીખવે છે. અને એટલા માટે માહિતી કરતાં જીવન મૂલ્યો વધારે છે. અને એટલા માટે શિક્ષકને વિદ્યાર્થી સન્માન આપે છે, એને ચરણ સ્પર્શ કરે છે, એમને વંદન કરવાની પરંપરા આપણી સંસ્કૃતિમાં એટલા માટે છે કે જીવનના પાઠો શીખવે છે. એટલા માટે કૃષ્ણને સાંદીપનીનું નામ ઇતિહાસમાં બધા યાદ કરે, દ્રોણ એકલવ્યનું યાદ કરે. આ જે પરંપરા છે, ચાણક્યને લોકો યાદ કરે. શિક્ષકની વાત આવે એટલે ભારતીય પરંપરામાં ચાણક્યની વાત થાય. તો ચાણક્યએ એમના એક શિક્ષક, એમના એક શિષ્યને, એક વિદ્યાર્થીને એવો તૈયાર કર્યો કે જ્યારે એમ લાગ્યું કે સમગ્ર રાષ્ટ્ર ઉપર ખતરો છે અથવા એવા એવા લોકો રાષ્ટ્ર ઉપર શાસન કરી રહ્યા છે, એવા વખતે પોતે એક એવો યુવાન તૈયાર કરે છે કે જે રાષ્ટ્રની આખી ક્રાંતિ કરીને, રાષ્ટ્રને આખું પરિવર્તન લાવીને એ સમગ્ર શાસન વ્યવસ્થામાં એક ઊભો એવી વ્યવસ્થા ઊભી કરી શકે, એવો એક એમનો પોતાનો વિદ્યાર્થી તૈયાર કરી શકે એટલી ક્ષમતા, શાસન વ્યવસ્થામાં પણ પરિવર્તન લાવી શકે એવી ક્ષમતા શિક્ષકમાં છે. અને વિશ્વની જેટલી સામાજિક અને વૈચારિક ક્રાંતિઓ થયેલી છે એ બધી જ ક્રાંતિઓ એક શિક્ષકે અથવા શિક્ષણ વ્યવસ્થામાંથી થયેલી છે. અને એટલા માટે જીવંત એવા બાળકો અને યુવાનોને જ્યારે માહિતીના આદાન પ્રદાનની સાથે એમના જીવન મૂલ્યો અને જીવન ઘડતરની જે શિક્ષક આપે છે, અને એટલા માટે જ આખી શિક્ષણ વ્યવસ્થાને આપણે દ્વિજ કહેવામાં આવે છે, બીજો જન્મ. એટલે કે માતા પિતાએ જન્મ આપ્યા પછી શિક્ષક એમને જીવન જીવવા માટેનો જે માનવીનું ઘડતર કરવા માટેની જે એમને આપે છે જે દાન, એને નવું જીવન તરીકે પણ આપણી પરંપરામાં ઓળખે છે.
અજ્ઞાનતિ મિરાંધસ્ય જ્ઞાનામ જન શલાકયા ચક્ષુન્મિલિતમ એન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે જે અજ્ઞાનતા છે તો સા વિદ્યાયા વિમુક્ત, એ તો મુક્તિ શેમાંથી છે? તો કે અજ્ઞાનતામાંથી મુક્તિ અપાવે અને જ્ઞાન તરફ લઈ જાય એ પ્રકારની જે વ્યવસ્થા છે એ શિક્ષકોની છે. મને ગઈકાલે બે ત્રણ લોકો મને મારા ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, પૂછવા આવ્યા કે તમારા જીવનમાં શિક્ષકનું શું મહત્ત્વ? હું વિચારતો હતો કે કેટલા શિક્ષકોને યાદ કરું, કેટલા એવા વ્યક્તિઓને યાદ કર્યું કે જ્યારે જ્યારે ચેલેન્જ, પડકાર આવી હોય, જ્યારે જ્યારે વ્યક્તિત્વના જ્યારે નબળા સંજોગો હોય, જ્યારે જ્યારે તમને નિષ્ફળતાનો સામનો કરવો પડે, એ વખતે કોઈ એવી વ્યક્તિ આવે કે જે તમને ઊભા કરવાની કોશિશ કરે, ઊભા થવાની પ્રેરણા આપે, એ તમામ શિક્ષકો છે. દાખલા તરીકે હું મારી વાત કરું કે પ્રાથમિક શાળામાં હું એક બહુ નાનકડા એવા ગામમાં નાનકડી એવી શાળામાં ચાર ઓરડાવાળી કાચા મકાનવાળી ધૂળની ટાઇલ્સ પણ ન હોય એવી શાળામાં ભણ્યો. એ શિક્ષકોએ અમે આસન પણ ઘરેથી લઈ જતા, કાપડની થેલી, એમાં આસન નાખેલું હોય, આસન પાથરીને બેસવાનું. એ શિક્ષકોએ જે મને સમાજ વિદ્યા, ઇતિહાસ, ભૂગોળ જે ભણાવ્યા, એ વિષયની જે સંકલ્પના, જે સ્પષ્ટ સંકલ્પના હતી, એ સંકલ્પના મને GPSCની તૈયારી કરવામાં, સામાન્ય જ્ઞાનમાં કે ઇતિહાસ ભૂગોળ સમજવા માટે એ જે સંકલ્પનાઓ મારા પ્રાથમિક શાળામાં પાંચમા, છઠ્ઠા, સાતમા ધોરણમાં હું જે શીખ્યો હતો, એ મને એટલા વર્ષો પછી જે મેં પરીક્ષા આપી એમાં પણ મને એટલા ઉપયોગી થયા કે જે વિષય હું ભણ્યો નહોતો યુનિવર્સિટી કે કોલેજમાં, જે મારો મુખ્ય વિષય ન હતો ઇતિહાસ ભૂગોળ, પણ એ મેં જ્યારે તૈયારી કરી ત્યારે મારા એ બધા જ ફંડામેન્ટલ્સથી એટલા બધા ક્લિયર હતા કે એની તૈયારી કરવામાં મને ખૂબ ઓછા સમયમાં હું નવા વિષયો સારી રીતે તૈયાર કરી શક્યો. બીજું એક ઉદાહરણ આપું કે 12મા ધોરણમાં મારે 46 માર્ક્સ હતા, પર્સન્ટેજ સારા હતા, એ વખતે 74% હતા. પછી કોલેજ કરવાનું મેં જ્યારે એડમિશન લીધું ત્યારે મારા પિતાજીએ મને એમ કીધું કે બેટા અંગ્રેજી, મેં એવી માંગ કરી કે મારે બીએ અંગ્રેજી મુખ્ય વિષય સાથે કરવું છે. એટલે ઘરે મારા કુટુંબમાં એક એવું નબળું ઉદાહરણ સેટ થયેલું હતું કે મારી પહેલાં એક મોટા ભાઈને એફવાય ને એસવાય પછી એટીકેટી સોલ્વ નહોતા કરી શક્યા અંગ્રેજી મુખ્ય વિષયમાં, અને મારે 12મામાં માર્ક્સ સારા હતા પણ અંગ્રેજી વિષયમાં માત્ર 46 માર્ક્સ હતા. એટલે પણ હું એફવાયમાં જ્યારે એડમિશન લીધું ત્યારે મને એક ત્યાં અંગ્રેજીના પ્રોફેસર હતા કે જે એફવાય એસવાય ટીવાયમાં અંગ્રેજી વિષય મુખ્ય વિષય ભણાવતા હતા, એમને હું મળવા ગયો કે આવી મારો એક પ્રશ્ન છે કે મારે 12મા ધોરણમાં 46 માર્ક્સ છે પણ મારે મુખ્ય વિષય અંગ્રેજી સાથે બીએ એમએ કરવું છે તો હું કરી શકું? એમના જે શબ્દો હતા કે કાંઈ વાંધો નહીં, તમે વળગ્યા રહેજો, કદાચ એકાદી વાર નિષ્ફળતા મળે એફવાય એસવાયમાં ક્યાંક એટી કેટી પણ આવી શકે, પણ છોડતા નહીં, વળગ્યા રહેજો. અને મને આપને જણાવતા આનંદ થાય છે કે હું એમએમાં ઇંગ્લિશમાં ગોલ્ડ મેડલ મને મળ્યો. શિક્ષકના શબ્દો, અહીંયા જે શિક્ષકો બેઠા છે, મારે એમને વિનંતી કરવી છે કે આપના શબ્દો એ શિક્ષક બાળક માટે, એક વિદ્યાર્થી માટે ક્યારેક જીવનના ઘડતરની અથવા તો ક્યારેક જીવનની નવી દિશા આપી શકે. આપ એને માહિતીમાં કદાચ આપ ઓછું આપશો તો ચાલશે, એક વિષયમાં કદાચ એક પાઠ ઓછો સમજાવી શકો તો કંઈ વાંધો નહીં. અને આ હવે માહિતીના કેટલા બધા અસંખ્ય સાધનો ઉપલબ્ધ છે આપણી પાસે, રિસોર્સિસ ઉપલબ્ધ છે, તો એ માહિતી તો કદાચ મોટો થઈને ક્યાંય પણથી શીખી જશે, પણ આપે જીવન માટે આપેલો એક સારો વિચાર, એ વિચાર એની દિશા બદલી શકે છે. જો આપ એમને એનાથી ઉલટું કદાચ ક્યાંક એક નબળો વિચાર આપી દેશો, દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી કોઈ એક વિષયમાં, બે વિષયમાં ખૂબ સારું પરફોર્મન્સ કરતો હોય, પણ એકાદ બે વિષય નબળા પણ હોઈ શકે. અહીંયા બેઠેલા વિદ્યાર્થીની બહેનોને મારે કહેવું છે કે આપને કદાચ પર્સન્ટેજ ખૂબ સારા ન આવતા હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. આપને કદાચ એકાદ વિષયમાં ઓછા માર્ક્સ આપતા હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. પણ જે વિષય આવડે છે, જે કરો છો કામ, એ સારી રીતે કરવાનો પ્રયાસ કરશો. એ વખતે શિક્ષકની ભૂમિકા ખૂબ અગત્યની છે, એટલા માટે કે સામાન્ય સંજોગોમાં આપણે ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ભાષા, અલગ અલગ વિષયોમાં આપણે કોઈ એકાદ વિષયમાં વિદ્યાર્થીનું નબળું પરફોર્મન્સ હોય એટલે પરંપરાગત રીતે શિક્ષક એને એમ કહે છે કે તને આવડતું નથી, તા ડફોળ છો, તને નથી ખબર. પણ એના કરતાં એવું બની શકે કે એ વિષયમાં એને રુચિ ન હોઈ શકે, એ સિવાયના કોઈ અન્ય વિષયમાં એ સારું પરફોર્મન્સ આપી પણ શકે. હું એમ કહું કે કદાચ શિક્ષણના જે સામાન્ય જે ઔપચારિક આપણા જે વિષયો છે, ફોર્મલ એજ્યુકેશન, એ સિવાય કદાચ એનામાં એવી કોઈ સ્કિલ હોઈ શકે, એ દિશામાં વિચારવું જોઈએ શિક્ષકોએ, જેથી કરીને બાળકોની અંદર જે કંઈ ટેલેન્ટ પડ્યું છે, પ્રકૃતિ દરેક વ્યક્તિને, દરેક બાળકને સરખા પ્રમાણમાં ઉર્જા આપે છે. એ ઉર્જા જરૂરી નથી કે કોઈ એક બાળકની ભાષામાં સારી સ્કિલ હોઈ શકે, કોઈ એક બાળક સારું વિજ્ઞાનનો જાણકાર હોઈ શકે, કોઈ એક બાળક ગણિત સારું સમજી શકતો હોય કે ઝડપથી આવડતું હોય, પણ ગણિત, વિજ્ઞાન કે ભાષા કે અન્ય વિષયો કે કલાના વિષયો, એમાં એકાદ વિષયમાં નબળો હોય તો ચાલે, પણ એમને જીવન જીવવાની જો યોગ્ય દિશા મળી જાય. નહીતર આપણે જાણીએ છીએ કે વર્લ્ડ WTO ઉપર જેમણે પ્લેન દ્વારા જે આતંકવાદી હુમલો કર્યો એ લોકો હાઈલી એજ્યુકેટેડ અને ક્વોલિફાઈડ વ્યક્તિઓ હતા.
એ ખૂબ સારું એન્જિનિયરિંગ કરેલા એવા એ યુવાનો હતા. જો એ એન્જિનિયરિંગ કરેલા યુવાનોને એમના ટીચરે શિક્ષણની સાથે સાથે, ડિગ્રીની સાથે સાથે, કૌશલ્યની સાથે સાથે જીવનમાં બીજાને નુકસાન નહીં કરવું જોઈએ એવા જો એને પાઠ શીખવ્યો હોત તો કદાચ એવી એને હિંમત ન થાય કે હું વર્લ્ડ ટ્રેડ ઉપર પ્લેન મારું અને પછી ત્યાં હજારો લોકો ત્યાં એક સાથે મૃત્યુ પામે, એવો ત્રાસવાદી હુમલો કરવાનો એ વિચાર ન કરી શકે. એટલે કેળવણી, શિક્ષણ અને શિક્ષકની જે ભૂમિકા છે એ બાળકોમાં કૌશલ્ય કે માહિતીની સાથે સાથે એમને એક સારો માનવી બનાવવા માટે એની દિશા આપી શકાય તો મને એમ લાગે છે કે શિક્ષક તરીકેની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની છે અને પૂર્ણ છે. માહિતીના અભાવ કરતાં જીવનના મૂલ્યોના શિક્ષણના પાઠો માટેની શિક્ષકની ભૂમિકા છે એ માહિતી કરતાં કદાચ વધારે મૂલ્યવાન અને ઉત્કૃષ્ટ એવી ભૂમિકા છે. આજના આ પવિત્ર દિવસે અહીંયા રહેલા તમામ શિક્ષકોને હું ફરીવાર પ્રણામ કરું છું એટલા માટે કે આપ પણ માત્ર બાળકો સાથે કે દીકરીઓ સાથે જ્યારે કોઈ માહિતીનું આદાન પ્રદાન કરો છો ત્યારે એ માત્ર માહિતીનું આદાન પ્રદાન કરવા ઉપરાંત એમનામાં શું સારું છે, એમ એ કેવી રીતે મોટું વિચારી શકે, એ કેવી રીતે હકારાત્મક વિચારી શકે, એ કેવી રીતે જીવન પ્રત્યેનો હકારાત્મક અભિગમનો દ્રષ્ટિકોણ કેળવી શકે, કેવી રીતે એમના વિચારો છે એ મૂલ્યવાન બની શકે, એ કેવી રીતે જ્યાં રહે ત્યાં સારી રીતે રહી શકે, એ કેવી રીતે એ સમૂહમાં રહે ત્યારે બધાની સાથે એક માનવીય વ્યવહાર તરીકે એક લાગણીના, એક હૂંફના, એક ભાવનાત્મક એમના સંબંધો સાથે એ મોટી થઈને જે દીકરી છે એ એક સારી ઉત્કૃષ્ટ દીકરી બની શકે, એ કોઈની પત્ની બને તો ત્યારે ઉત્કૃષ્ટ પત્ની બની શકે, એ નોકરી કરવા જાય તો એક સારી એક નોકરીમાં એક વ્યાવસાયિક તરીકે એક સારી મહિલા થઈ શકે, એ દેશના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર, એ પછી રાજકીય વ્યવસ્થા હોય, સામાજિક વ્યવસ્થા હોય, વ્યાવસાયિક વ્યવસ્થા હોય કે પછી વાણિજ્યને એટલે કે બિઝનેસની વ્યવસ્થા હોય, એ જ્યાં જાય ત્યાં એક ઉત્કૃષ્ટ મહિલા તરીકે પોતાનું એમાં પ્રદાન આપી શકે એવું એક વ્યક્તિત્વનું નિર્માણ થાય, એના માટેનું ઘડતરમાં આપ સહભાગીદારી થઈ શકો તો મને એમ લાગે છે કે આપ એક શ્રેષ્ઠ શિક્ષક છો. આપે ક્યારેય વિચારવાનું નથી. હું જ્યારે ટ્રેનિંગ કોલેજમાં હતો, બીએડ અને એમએડના એક યુનિવર્સિટીની એક સંસ્થામાં હું જ્યારે પ્રિન્સિપાલ હતો ત્યારે બીએડના તાલીમાર્થીઓ જ્યારે પાઠ લે એટલે એમને પાછળ ઓબ્ઝર્વર તરીકે જઈએ એટલે એમના પછી સૂચનો લખે કે એમનું ટીચિંગ વર્ક કેવું હતું.
તો બીએડના તાલીમાર્થીઓ લઈને પછી અમે પાછળથી નીકળીએ એટલે મને કોઈ તાલીમાર્થી પૂછવા આવે કે સાહેબ, મારો પાઠ કેવો હતો 45 મિનિટનો? એટલે હું એમને પૂછું કે 45 મિનિટમાં તને બહાર નીકળ્યા પછી કેવી ફિલિંગ આવી? તને એમ થઈ ગયું કે ના, મને ખૂબ મજા આવી ગઈ 45 મિનિટમાં? તો તારે નિરીક્ષકની કોઈ પણ સૂચનાઓને પાલન યા એના ઉપર ધ્યાન દેવાની જરૂર નથી. કારણ કે એ નિરીક્ષકની સૂચનાઓ કેવી હશે કે તમારું બ્લેકબોર્ડનું વર્ક, તમારી જોડણી, ક્યાંક તમારા અક્ષરો ત્રાંસા ગયા હશે, ક્યાંક તમારા શબ્દોના જે શબ્દ પ્રયોગ કરવાનો હશે એના બદલે કોઈ બીજો શબ્દ પ્રયોગ થઈ ગયો હશે. પણ એના કરતાં શિક્ષક તરીકે વિદ્યાર્થી સાથેનું તમારું જોડાણ કેવું થયું, વિષય વસ્તુનું જોડાણ તમે શિક્ષક બાળકો સાથે કેવું કરી શક્યા, એ 45 મિનિટમાં તમને બેલ પડવાની રાહ જોતા હતા કે તમને ખબર ન પડી કે બેલ ક્યારે પડી ગયો? આ ભેદ જે શિક્ષકમાં થઈ જાય તો મને એમ લાગે છે કે એ શ્રેષ્ઠ શિક્ષક છે. અને એવા શિક્ષકોનું જોડાણ એમના હૃદય સાથે, બાળકોના હૃદય સાથે સીધું જ જોડાણ થઈ શકે. કદાચ માહિતીની ઉણપ હોય તો ચાલે. અને એટલા માટે આવું જે જોડાણ શિક્ષક થાય છે ને એટલા માટે બાળકો અથવા વિદ્યાર્થીઓ ભણીને આજે પણ મોટા થાય છે ત્યારે જે શિક્ષકને વર્ષો પછી મળે છે, પોતે કોઈ પણ કક્ષાએ પહોંચે, ઊંચા હોદ્દા ઉપર પહોંચે, કોઈ મોટા બિઝનેસમેન થઈ જાય, છતાં એ શિક્ષકને પગે લાગવાની પરંપરા આજે આપણી સંસ્કૃતિમાં એટલા માટે જળવાઈ રહી છે, કારણ કે જ્યારે એમને જીવનના પાઠો શીખવાની જે તબક્કામાંથી જ્યારે બાળક તરીકે યુવાન અવસ્થામાં જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક એમને લાગણી સાથે રહીને એમને ભાવનાત્મક રીતે એમના વ્યક્તિત્વના ઘડતરનો એનો હાથ પકડીને એમને બેઠો કરવામાં એમની ભૂમિકા છે. એ ભૂમિકાને વંદન કરવાની પરંપરા એટલે આ શિક્ષક દિવસ. અને એ શિક્ષક દિવસ તરીકે દરેક શિક્ષકોએ પોતાના વિદ્યાર્થીઓને પોતે શું આપે છે, પોતાને શું મળે છે એ વ્યવસાયમાં કરતા પોતે શું આપે છે. મને એમ લાગે છે કે મને તો બંને અનુભવ મળ્યા છે. 12એક વર્ષ સુધી મેં પ્રાથમિક શાળાથી શરૂ કરી અને પીજી ટીચર તરીકે એટલે એમએડના સ્ટુડન્ટને પણ મેં ભણાવ્યા છે અને પ્રાથમિક શાળાના બાળકોને પણ સેન્ટ્રલ સ્કૂલમાં ભણાવ્યા છે. એટલે મને આ વ્યવસાય એ મારો પ્રથમ પ્રેમ છે. શિક્ષણનો વ્યવસાય એ મારો પ્રથમ પ્રેમ છે. એટલા માટે કહું છું કે 12 વર્ષ સુધી શિક્ષણ કાર્ય કર્યા પછી હું પોલીસ વિભાગમાં અલગ અલગ કારણો અને સંજોગોને અલગ અલગ શીખવા માટે, જીવનને અલગ રીતે સમજવા માટે હું આ જાહેર વ્યવસ્થામાં જોડાયો, પબ્લિક સર્વિસમાં જોડાયો. પણ શિક્ષકનો પવિત્ર વ્યવસાય એ આપ જીવંત એવા વ્યક્તિઓનું ઘડતર કરવાનો આ પવિત્ર વ્યવસાય છે. શિક્ષક ક્યારેય એમનું મૂલ્ય ક્યારેય ઓછું આંકી નહીં શકાય. વિદ્યાર્થીઓના જીવન માત્રમાં જ નહીં, પણ સમાજના નિર્માણમાં અને રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષક, કોઈ પણ રાષ્ટ્રનું નિર્માણ, કોઈ પણ રાષ્ટ્રનું મહત્વ એમના શિક્ષકોથી વધારે ક્યારેય નહીં હોઈ શકે. એટલા માટે કે કોઈ પણ દેશની પ્રજાનો સરેરાશ આઈક્યુ છે એ દેશના શિક્ષકોનો આઈક્યુ કરતાં ક્યારેય વધારે ન હોઈ શકે. એટલા માટે શિક્ષકનું કોઈ રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ મહત્વ છે. આપણી આ પ્રાચીન પરંપરા પણ, જે ગુરુકુળ જે પરંપરા હતી ત્યારે ગુરુ શિષ્યની પરંપરાથી શરૂ કરીને આજના આધુનિક સમયમાં પણ આજે પણ મેં જોયું છે કે કેટલાય એવા કોચિંગ ક્લાસ છે, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ છે, કેટલાય એવા ઓનલાઈન પ્લેટફોર્મ છે, છતાં પણ વિદ્યાર્થીઓના હૃદયમાં એવી વ્યક્તિ માટે માન સન્માન છે કે હું આ શિક્ષકનો વિદ્યાર્થી છું. આ એ બતાવે છે કે જીવન ઘડતરમાં કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ કક્ષાએ, જરૂરી નથી કે સ્કૂલ અને શાળા મહાશાળાઓ પૂરતું જ સીમિત નથી. જીવનમાં કોઈ પણ જગ્યાએ, દાખલા તરીકે કોઈ વ્યવસાયમાં જોડાયા છે, ત્યાં પણ આપણને કોઈને કોઈ આપણા એક ટીચર, આપણને કોઈ શીખવનાર, આપણો હાથ ઝાલનાર મળી જતા હોય છે અને એ આપણા જીવનના ગુરુઓ મળતા હોય છે. અને એટલા માટે શિક્ષક દિન એ માત્ર શૈક્ષણિક વ્યવસ્થા પૂરતો સીમિત નથી, પણ એ જીવન સાથે જોડાયેલો સંકલ્પના છે. આપણે હંમેશા બેને કીધું ને હમણાં કે દરેકની અંદર એક શિક્ષક પડેલો છે ને દરેકની અંદર એક વિદ્યાર્થી પડેલો છે. મારા ને તમારા બધાની અંદર જ્યારે એક વિદ્યાર્થી પડેલો હશે, એ વિદ્યાર્થી જીવનમાં આપણી આસપાસથી, એટલે જ આપણા ઉપનિષદમાં કહેવાયું છે કે દસે દિશાઓથી મને સારા વિચારો પ્રાપ્ત થાઓ. એટલા માટે કે મને નવું નવું શીખવાનું, હું જ્યાં જ્યાં છું, જ્યાં જ્યાં જાઓ, જે જે પરિસ્થિતિમાં જાઓ, જે જે સંજોગોમાં હોય, એમાંથી મને કશુંક નવું પ્રાપ્ત થાઓ, એવી આપણી પ્રાર્થનાઓ પણ આપણે પ્રાર્થના કરીએ છીએ. એટલે આ ગુરુ પરંપરા અથવા શિક્ષક દિન છે એ શાળા મહાશાળાઓમાંથી બહાર ગયા પછી પણ એ આપણી સાથે જોડાયેલી સંકલ્પના છે. આપણે ક્યાંકથી કોઈ સારા વ્યક્તિત્વ પાસેથી સારી બીજી અન્ય રીતે પણ આપણે ક્યાંકથી સારું શીખીએ છીએ. એ બધાનું આપણા આસપાસમાં, આપણા ઘડતરમાં ખૂબ જ મૂલ્ય હોય છે. એવા તમામ વ્યક્તિઓનું આપણે માન સન્માન કરીએ અને એવા તમામ વ્યક્તિઓ માટે આપણે કૃતજ્ઞતા અનુભવીએ. આજના આ દિવસે હું આપ સૌની અંદર પડેલા એ શિક્ષકને હું વંદન કરું છું અને આ સંસ્થાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ પણ 4,000-4,500 દીકરીઓ ને 4,500થી વધારે દીકરીઓના ઘડતરમાં આપ જે ભૂમિકા ભજવી રહ્યા છો, એક શિક્ષક તરીકે હોય કે એક વ્યવસ્થાપક તરીકે હોય, એમાં ક્યાંક ને ક્યાંક આપણે આ દીકરીઓના વ્યક્તિત્વને ઘડતર કરવામાં જે આપની ભૂમિકા છે, એ ભૂમિકા આપની એ સમાજના હિતમાં છે, એ ભૂમિકા એ વ્યક્તિગત વ્યક્તિઓના હિતમાં પણ છે અને સાથે સાથે એ ભૂમિકા આપની રાષ્ટ્રના હિતમાં પણ છે. એટલા માટે કે આ જ દીકરીઓમાંથી સમાજમાં કોઈને કોઈ મહાન મહિલાઓ આમાંથી મોટી થશે, કોઈ ઉત્તમ શિક્ષક બનશે, કોઈ ઉત્તમ વૈજ્ઞાનિક બનશે, કોઈ ઉત્તમ કલાકાર બનશે, કોઈ સારા કલાના ક્ષેત્રે આગળ વધશે, કોઈ સાયન્સના ક્ષેત્રે ખૂબ આગળ બનશે, કોઈ રાજકીય કે સામાજિક કે બિઝનેસના ક્ષેત્રે આમાંથી કોઈ મહિલાઓ સમાજને ખૂબ આગામી વર્ષોમાં એ મોટા થઈને પ્રદાન કરશે. એમાં આ સંસ્થાની અહેમ ભૂમિકા. એના માટે પણ હું આ સંસ્થાના તમામ અહીંયા જોડાયેલા તમામ લોકોને હું એમના પ્રયાસોને હું આજના શિક્ષક દિન નિમિત્તે હું બિરદાવું છું અને એમને વંદન કરું છું. Thank you very much.